ધાનેરા તાલુકાની વાછડાલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં વિવાદ ચાલી રહ્યો છે, જેના કારણે દૂધ ગ્રાહકોમાં બે ભાગ પડી ગયા છે, જેને લઈ આજે પાંથાવાડા બનાસ બેંક અને પાંથાવાડા પોલીસ મથકે દૂધ ગ્રાહકો પોતાની રજૂઆત કરવા માટે આવી પહોંચ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની કેન્દ્ર સરકારે સહકારથી સમૃદ્ધિના વિઝન હેઠળ દેશભરમાં સહકારી સંસ્થાઓને મજબૂત કરવા માટે સહકાર મંત્રાલયની સ્થાપના કરી છે અને પાયલટ પ્રોજેક્ટ તરીકે ગુજરાતના બનાસકાંઠા અને પંચમહાલ જિલ્લામાં સહકારી સંસ્થાઓ વચ્ચે સહકાર પહેલ શરૂ કરવામાં આવી છે. જોકે ધાનેરા તાલુકાની વાછડાલ દૂધ મંડળીના ગ્રાહકો પોતાના ખાતા બનાસ બેંકમાં બંધ કરવાની જાણ થતાં તેઓ આજે પોતાના બેંક ખાતા ચાલુ રાખવા માટે બનાસ બેંકના મેનેજરને લેખિતમાં રજૂઆત કરવા માટે આવી પહોંચ્યા હતા. સહકારથી સમૃદ્ધિ તરફના પ્રોજેક્ટના કારણે ગુજરાતની હજારો સહકારી મંડળીઓના બેંક ખાતાઓ અને થાપણોને જિલ્લા અને રાજ્ય સરકારી બેંકોના નેજા હેઠળ કેન્દ્રીયકરણ કરીને તેમની વચ્ચે સહકાર વધારવાનો છે, જેના થકી ગામડામાં રહેતા નાના ખેડૂતો અને પશુપાલકને વિવિધ સરકારની યોજનાઓનો સીધો લાભ આપી શકાય. જોકે વાછડાલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં ભ્રષ્ટાચાર બાબતે વિવાદ ચાલી રહ્યો છે, જેમાં દૂધ ગ્રાહકોમાં બે ભાગ પડી જતા છેલ્લા ઘણા સમયથી વાછડાલ દૂધ ઉત્પાદક મંડળી ચર્ચામાં છે. આજે દૂધ ગ્રાહકોએ બનાસ બેંકના મેનેજર સમક્ષ પોતાના ખાતા બનાસ બેંકમાં રાખવા માટે જાહેરમાં રજૂઆત કરી છે.
અમારી રજૂઆત એવી છે કે જે આ લોકો 8-10 માણસો છે ગામમાં, એ અમને ખોટી રીતે હેરાન કરી. અમારા હાથે આખી કમિટી છે, કમિટી હાથે અમે મંત્રી પણ કોંતીભાઈ અમારા હાથે છે. અને અમારી રજૂઆત એટલી છે કે અમારે જે ડેરી ચાલતી હતી સુખ શાંતિથી ચાલતી હતી, એની અંદર ગામવાળે ખોટો વિવાદ કરી અને ઉપરથી પેલાને મારી નાખો, પેલાને મારી નાખો, 1 કરોડ રૂપિયાનો એને ખોટો આપશે ચાલ્યો છે.
ખોટા આક્ષેપો આલે.
કોઈ કૌભાંડ અમારી ડેરીની અંદર નથી, 1 રૂપિયાનું કૌભાંડ નથી, અને હશે તો અમે ભેળા રહીને હાલશે.
શું રજૂઆત હતી આજે સાહેબને આગળ?
આ સાહેબની અમે રજૂઆત એ હતી કે અમારે આ બેંકની અંદર રહેવું હોય અને હું ચેરમેન, હું કોંતીભાઈ મંત્રી, અમારું કાગળિયું કોઈ આગા પાછું થાય નહીં, એમને કોઈ માહિતી આપવાની નહીં.
હવે જે તે અમે મંત્રી અને ચેરમેન અને અમે સબ સભ્ય બધા સાથે મળેલા છીએ. અમારે બનાસ બેંકમાં ખાતું ચાલુ રાખવાનું છે, કોઈ ખાતું અમારું બંધ થવું જોઈએ નહીં અને હોમે પાર્ટીવાળાને અમારા વિશેની કોઈ માહિતી આપવી નહીં, એ અમારી રજૂઆત.
તાજેતરમાં દૂધ મંડળીમાં પોતાના બેંકનું ખાતું ધરાવતા દૂધ ગ્રાહકોને સહકારથી સમૃદ્ધિ યોજના અંતર્ગત બનાસ બેંકમાં ખાતા રાખવા માટેની સૂચના મળી હતી. જોકે વાછડાલ દૂધ મંડળીમાંથી બનાસ બેંકમાં ખાતા બંધ કરવાની રજૂઆત બનાસ બેંકના મેનેજર સમક્ષ થતાં આજે રોષે ભરાયેલ પશુપાલકો બેંક ખાતે પહોંચી રોષ વ્યક્ત કર્યો હતો.
કરો ને, શું વિવાદ આખી?
મંત્રી કોંતીભાઈ અને ચેરમેન રોહિતાભાઈ.
હા, શું વિવાદ આખી વાત કરો.
અમારા બનાસ બેંકમાં જ ખાતું રાખવાનું હોય, બદલાવાનું નથી.
હા,
ભલે એ તો કહે કે બદલાવ ન કામ કરે, અમારે બદલાવવાનો આખો દાડો થોડો ખાતા બદલાવાના હોય, તો કોઈ બદલાવાનો અમારે આવતો નથી. હા, રજૂઆત.
શું મંત્રીનું કંઈક ચેરમેનનું ચાલે બદલાવાનું? કોણ હમણાં
એ તો ચાલે બધું, પણ અમારે કોઈ હે એ બરોબર હે.
અત્યારે કોણ હે મંત્રી તમારે?
અત્યારે કોંતીભાઈ.
હા હા
આ મંત્રી આ હતો આટલો દોણા અને હવે જ્યારે શું એને ઓપન પોઈન્ટ આ નથી, પણ અમારે એની બેંકમાં ખાતું રાખવું હોય કાયમી નેટ ખોલાય અહીં.
હા હા
હવે એ બે જણા પુરાવા બીજા લાવી બંધ નથી કરવું. લ્યો, આ સીધી વાત અમારે.
વાછડાલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં વિવાદને લઈ ગ્રામજનોએ સાથે મળી મંત્રી, ચેરમેન તેમજ કમિટીની વરણી કરી હતી. જોકે વાછડાલ દૂધ મંડળીના મંત્રી કાંતિભાઈ અને ચેરમેન જોઈતાભાઈ પોતે હોવાનો દાવો કરી રહ્યા છે, જેની સામે બનાસ બેંકના મેનેજરે રજૂઆત મામલે મંત્રી ચેરમેનના નામ સાથે ખાતા ચાલુ રાખવા માટેનું જણાવ્યું છે.
ના લોકો આજે આ ગામ લોકો આવ્યા છે અને એમનો પ્રશ્ન છે કે ભાઈ કે અમે આ અમારા ખાતા બેંકમાં ચાલુ રાખવા છે, બરાબર. અને ગઈકાલે અગાઉ 2 દિવસ પહેલાં બધા લોકો આવ્યા હતા કે અમારા ખાતા બંધ કરી દો, બરાબર, ધિરાણ ભરવા પણ સંમત છીએ. એટલે અમે કીધું ભાઈ અમે હેડ ઓફિસની સૂચના આપશે એ પ્રમાણે અમે કરશું, બરાબર. એટલે અમે હેડ ઓફિસે કાગળ મોકલી દીધો છે, બરાબર. જે જવાબ આપશે એ અમે એ કરવા સંમત છીએ, બરાબર. આ લોકોએ કીધું કે અમે અમારા ખાતા ચાલુ રાખો, બરાબર. અને અમે બધા અમારા ખાતા ચાલુ રાખવા માંગો છો અને અમારા ડેરીનો પગાર પણ અમારા ખાતામાં જમા કરવો, એવું આ ગામ લોકોની માગણી છે, બરાબર.
અચ્છા, અત્યારે સાહેબ કોની સહીઓ ચાલે વાસલાલ દૂધ મંડળની?
હાલ ભાઈ ચેરમેન તરીકે ભાઈ જોઈતાભાઈનું છે અને કોંતીભાઈ મંત્રી તરીકે અમે સહીના નમૂના આપેલ છે.
કેટલા ગ્રાહકો છે સાહેબ? ગ્રાહકો કેટલા હશે, દૂધ ગ્રાહકો?
ગ્રાહકો આપણે 400 જેવા છે, હા, 500 જેવા છે, 500 આસપાસ છે.
વાછડાલ દૂધ મંડળીના ગ્રાહકો આજે પાંથાવાડા પોલીસ મથકે પણ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. મંત્રી, ચેરમેન સહિત દૂધ ગ્રાહકોએ પોલીસ સબ ઇન્સ્પેક્ટરને વાછડાલ દૂધ મંડળી ખાતે આવેલા ઉમંગ મોલ અને મુખ્ય ઓફિસ બંધ છે, અમે ખોલવા જઈએ તો ધમકી મળી રહી છે, જે મામલે કાર્યવાહી કરવા માટે માંગ કરાઈ છે. વિવાદ અને ઉચાપત મામલે વાછડાલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીના મંત્રીએ ખુલાસો કર્યો છે.
સાહેબ, રેકર્ડ બધું પડ્યું જ છે, રેકર્ડ ડેરીની અંદર જ પડ્યું છે અને ઊંચા પદનો જે મામલો છે એ બિલકુલ તદ્દન ખોટો છે. 1/4થી 31/3 સુધીનું ઓડિટ પણ કરાવેલું, સરકારી ઓડિટ પણ થયેલું છે. હમણાં સુપરવાઇઝરનું પણ ઓડિટ થયેલું છે. અને આ અંદરો અંદરનો વિખવાદ લઈ અને ઊભો કરે છે ડેરીમાં. એના ખોટા ખોટા મારા ઉપર આક્ષેપ જે છે, કરોડો રૂપિયાની કૌભાંડની વાત કરે છે અને કમિટી એમની મરજી પડે એવી રીતની કે રચી અને જાતે ડોક્યુમેન્ટ લાવી, નવા ચોપડા લાવીને રચી છે અને જાતે મંત્રી થયા છે, ચેરમેન થયા છે. કોઈ ડેરીના અભિપ્રાય વગર બધું કામ કર્યું છે જાતે, એમની જાતે. એમના જે 8-10 જણની ટોળી છે કે એ નિર્ણય લે છે. અને બેંકે રજૂઆત અમારે ગઈ આગળના 2 દિવસ પહેલાં બેંકે અમારા સામેવાળા પક્ષ અમારે આવ્યો હતો બેંકે, એમણે એમ કીધું કે જે મંડળીના ખાતા છે અમારે બનાસ બેંકમાં રાખવો નથી.
આજે શું રજૂઆત હતી, બેંકે આવ્યા હતા હવે?
અમે સાહેબ બનાસ બેંકમાં છે આગળથી અમિત શાહની સાહેબ શ્રીની ભલામણ છે, એનાથી સાહેબ બનાસ બેંકના ચેરમેન સરસીભાઈ અને શંકરભાઈ સાહેબ બનાસ બેંક ડેરીના ચેરમેન, એમની ભલામણથી અમે ખાતા અહીંયા લાવેલા છે. અને હવે આ લોકો એમ કહે છે કે અમારે બનાસ બેંકમાં ખાતા રાખવો નથી.
અચ્છા, ડેરી અત્યારે કોના હવાલે છે?
ડેરી સાહેબ મંત્રી હું છું, ચેરમેન જોઈતાભાઈ છે, કમિટી સભ્ય મારા હાથે છે, બધે આખી ડેરી મારા હાથે છે સાહેબ. પણ આરા મને ખોટો લોકો ખોટો આક્ષેપ કરે છે, મારવાની ધમકી આપે છે, જોનથી મારી નાખવાનો, ડેરી આવીશ તો જોનથી મારી નાખું. તે ડરનો મારે સાહેબ હું ગામમાં જતો નથી.